Hello guys, welcome back to the informative vlogs. તો આજે અમે ચેલેન્જના બીજા Video માટે આવી ગયા છીએ Bhichari ગામ. આપ જોઈ શકો છો Bhichari માતાજીનું મંદિર. પ્રકૃતિ અને આધ્યાત્મિકતાનો એક જોડે સંગમ એટલે Bhichari માતાજીનું મંદિર. આ મંદિર Rajkot થી ફક્ત આઠ કિલોમીટરના અંતરે આવેલું છે. અને મિત્રો, Bhichari માતાજીના મંદિરને લીધે આ ગામ Bhichari તરીકે ઓળખાય છે. અને મિત્રો, અહીંનો નજારો જોઈને જાણે એવું લાગે છે કે પ્રકૃતિ સોળે કળાએ ખીલી હોય. Rajkot ના લોકોની આસ્થા અને ભક્તિનું કેન્દ્ર એટલે Bhichari માતાજીનું મંદિર. અહીં સાત વાર લપસિયા ખાવાથી માતાજી ભક્તોની માનતા પૂરી કરે છે. તો ચલો અંદરથી વિઝિટ કરીએ. તો આજે આપણે વિડીયોમાં જોશું Bhichari માતાજીનો ઇતિહાસ, Bhichari mataji કોને કહેવામાં આવે છે, અહીં આવવાનો રસ્તો અને અહીં કયા કયા રોગનું નિવારણ થાય છે, તેમજ ત્યાં તે માનતા લીધા બાદ તે માનતા કઈ રીતે પૂર્ણ કરવી, તે બધો ઇતિહાસ આપણે જોશું આજે. અહીંથી આપણે માતાજીના દર્શન કરી ત્યારબાદ બાપુ સાથે અહીંના ઇતિહાસની વાતચીત કરશું. તો આપનું નામ બાપુ?
પિન્ટુ બાપુ ગોંડલિયા.
હા, તો અમે ઘણી બધી વાત સાંભળી અહીં ભીચરીની, તો આજે મેં કીધું ભીચરીની મુલાકાત લઈએ અને બાપુની સાથે વાતચીત કરીએ. તો તમે અહીંનો ઇતિહાસ અને અહીંનો સમયગાળો અમને જણાવશો.
જો આ સાતે બેનું ખોડિયાર સ્વરૂપ છે, છેલ્લે છે મેરખિયો વીર છે, પણ ખોડિયાર છે સ્વરૂપ છતાંય ખોડિયારથી ઓળખાતા નથી, ભીચરીમાં કહેવા પડે. તો ભીચરીમાં એટલે સોયાબાટી ચારણના દીકરી અને ખોડિયાર એટલે મામડિયાર ચારણના દીકરી.
બરાબર
ખોડિયાર માતાજી પ્રાગટ્ય રોહિત સાડા સાતસો આઠસો નવસો વર્ષ થયા. તો Bhichari માતાજીની લોકવાયકા આદિ અનાદિકાળ તો પાંડુ હારે જોડાયેલી કે જ્યારે ત્યારે દ્રૌપદીનો સ્વયંવર થયો, અર્જુને મછરેજ કર્યો, માછલી ન્યાય વીંટી તરણેતર, ત્યારે અહીંયા દર્શન કરવા આવેલા અને અહીંયા લપસ્યા ખાધેલા અને ભીચરીમાં જ ઓળખાય.
બરાબર.
ભીચરીમાં એટલે સોયાબાટી ચારણના દીકરી. સોયાબાટી ચારણનું વાંજે મેણું ભાંગવા સાત જોગમાં અહીંયા આવતા લીધું સંત ભોરિંગનાથના વચનને કાઢી.
હા,
અહીંયા ભીચરીમાં છે તો અહીંયા Bhichari ગામ છે. સાતેય માતાજીના નામ ઉપરથી સાત ગામના નામ.
બરાબર.
અહીંયા ભીચરીમાં છે તો અહીંયા Bhichari ગામ છે.
ઓકે.
શિહોરિયા બેઠા અહીંયા શિહોર ગામ છે. પીઠડાઈ બેઠા અહીંયા પીઠડ ગામ છે. સુંદરી ભવાની બેઠા અહીંયા સુંદરી ભવાની ગામ છે. રખાઈ બેઠા અહીંયા રખાઈ ગામ છે. કરમાર બેઠા અહીંયા કરમાર ગામ છે. અને કાતરોડિયા બેઠા અહીંયા કાતરોડ ગામ છે. સાતેય માતાજીના નામ ઉપરથી સાત ગામના નામ. જેમાં આ ભીચરીમાં ભીચરીમાંના છ બેનો અઢાર જ્ઞાતિના કુળદેવી છે. ભીચરીમાં કોઈના કુળદેવી નહીં, પંચની જેમ.
બરાબર.
અને કોઈ પણ મનોકામના હોય તો મીઠાની માનતા કરવામાં આવે.
બરાબર.
એક કિલો મીઠાની માનતા માનીએ, તમારી મનોકામના પૂરી થાય તો બે કિલો મીઠું ચડાવે. અને આ માનતા માનવાનો એક નિયમ છે.
બરાબર.
અહીંયા કોઈ પણ વ્યક્તિ કાંઈ મનોકામના માનવા આવે તો એને પેલા આ મંદિરે જવું પડે. ઘરે બેઠા પણ માનતા થાય, પણ અહીંયા આવીને જેને માનતા માનવી એને પેલા બાજુના મંદિરમાં આવડામાં રીસાઈને બેઠા એને ભીચરીમાં જ કહેવા પડે.
હા, બરાબર.
ભીચરીમાંનું નામ લઈને અહીંયા પ્રાર્થના કરવી પડે, બોલીને મોઢે મોઢ, મનમાં મનમાં ના હાલે કે ભીચરીમાં છેલ્લા ઘણા ટાઈમથી આ આ તકલીફ છે, આની આ પીડા છે, સારું નથી થતું, એટલે અમે આવ્યા છે.
બરાબર.
તમે Bhichari mataji સારું કરો, એક કિલો મીઠાની માનતા માની સારું થાય એટલે એનું ડબલ ચડાવવા આવશું, દર્શન કરવા આવશું અને વળી પાછા બીજી વાર હાથ લપસિયા ખાવા આવશું. આવું જ્યારે માનતા માનવા આવી ત્યારે એ મંદિરે બોલવું પડે, ત્યારે ને ત્યારે સાત લપસિયા ખાવા પડે. એ મંદિરે બોલો એ સેમ રિપીટ આ મંદિરે બોલવું પડે, પછી તમારી માનતા રે.
બરાબર બરાબર છે. હવે આ મંદિર કેટલા વર્ષ જૂનું છે?
લોકવાયકા પ્રમાણે આદિ અનાદિકાળ.
બરાબર.
આદિ અનાદિકાળ શું કામ? તો કે ભાઈ લોકવાયકા પાંડવો હારે જોડાયેલ, તો પાંડવો થઈ ગયા અને પાંચ હજાર વર્ષ તો થઈ ગયા હોય, પાંચ હજાર વર્ષ અંદાજિત થઈ ગયા હોય એને.
હા, બરાબર છે. હા હા,
તો ત્યારની લોકવાયકા છે તો સાડા પાંચ હજાર કે પાંચ હજાર વર્ષ લોકવાયકા પ્રમાણે એટલો સમયગાળો થયો.
બરાબર છે. તમે અહીંયા કેટલા વર્ષથી સેવા આપો છો?
અમારે અહીંયા પાંત્રીસ છત્રીસ વર્ષ ત્યાં મારા પપ્પા રામદાસ બાપુ સેવા પૂજા કરતા, ત્યારે એવું કહેવાય કે વિરાન જગ્યા, માતાજી તો હાજરી હતી પણ માણસોને ખબર નહોતી, જાણ નહોતી કે અહીંયા Bhichari માનું મંદિર છે.
બરાબર બરાબર.
અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી અત્યારે અમેરિકા, આફ્રિકા, લંડન, દેશ વિદેશથી માણસો અહીંયા મનોકામના માનીને આવે અને માં બધાની મનોકામના પૂરી કરે.
દેશ વિદેશથી માણસો આવે છે. હા, બરાબર. કયા દિવસે વધારે ટ્રાફિક હોય?
દર રવિવારે, રવિવાર એટલે કે જો Rajkot ની જનતાને તો રવિ રવિવારે રજા હોય, વાર હોય તો તહેવાર હોય, રવિવારના દિવસે દર રવિવારે અહીંયા સવારથી સાંજ સુધીમાં ચાર પાંચ હજાર માણસો તો અંદાજિત આવતા હશે સવારથી સાંજ સુધીમાં.
દર રવિવાર. હા હા હા, બરાબર.
દર રવિવારે અહીંયા મહાપ્રસાદ આવે, પ્રસાદીમાં ગુંદી ગાંઠિયા, ખીચડી, બટેટાનું શાક, છાશ. દર રવિવારે રાતે પાંચ થી દસ બપોર પછીનો ટાઈમ. ચા ગાંઠિયા સવારથી સાંજ સુધી ચાલુ જ હોય ત્રણસો પાંસઠ દિવસ, પણ રવિવારના દિવસે પ્રસાદી હોય ગુંદી ગાંઠિયા, ખીચડી, બટેટાનું શાક, છાશ દર રવિવારે
પછી મંદિરનો ટાઈમિંગ શું રહેશે?
સવારે સાત થી સાંજના સાડા આઠ વાગ્યા સુધી.
સાડા આઠ.
અહીંયા રાત્રિ રોકાવાની મનાય છે ચોટીલાની જેમ.
ચોટીલાની જેમ છે.
હા, પણ તોય ઘણા બધા એવા તત્વો હોય ભાઈ કે નીચે બોર્ડ મારેલું છે કે સાડા આઠ પછી ન જવાય, પણ આવાળા તત્વો તોય આવે છે, પછી એ માં એને સંભાળી લે.
કોઈ બનાવ બન્યો હોય એવો કે કોઈ રાત્રિ રોકાણું હોય ને તમારે,
એવા એક બે નહીં અનેક બનાવ લોકવાયકા પ્રમાણે અહીંયા જે રાત્રિ રોકાણ કર્યું હોય એ દિવસના ઘરે સૂતો હોય સવારે.
શું વાત કરો છો?
હા, એવા ઘણા બધા બનાવ છે.
વાહ ભાઈ વાહ. હા
અને પ્લસ કે એક બાપુ આવેલા અહીંયા, મારા પપ્પા જયારે હતા રામદાસ બાપુ, આ વાતને વીસેક વર્ષ એવું થયું વાત કરતા હતા બાપુ, એ એક અઘોરી બાપુ આવ્યા ને અહીંયા રાત્રિ રોકવાની જીદ પકડી, તો ગામના સરપંચ, ઉપસરપંચ, પાંચ સભ્યોને ભેગા કરીને મારા પપ્પા અહીંયા લાવ્યા રામદાસ બાપુ.
હા, બરાબર
એટલે એને કીધું કે ભાઈ આ બાપુ ધરાહાર અહીંયા રોકાય છે, તો આને અહીંયા રોકાવાનું મનાય છે માતાજીની, ધરાહાર રોકાવું કે એ બધા સમજાય. બાપુને કીધું કે ભાઈ બાપુ કે અહીંયા રાત્રિ રોકાણ, બાપુ માયના નહીં. કે ભાઈ હમ તો અઘોરી, હમ શમશાન में भी रहते, हम મંદિર में भी रहते, માતાજી હમારી હમકો કુછ નહીં કરેગી.
બરાબર.
બાપુ અહીંયા હુતા, હવારે અહીંયા પગથિયે પડ્યા.
બોલો.
બાપુ હવારે પગથિયે પડ્યા હતા.
હા હા હા,
અમારા ગામના એક ભાઈ છે ભરતભાઈ કાનજીભાઈ, એ જીપમાં નાખીને લઈ ગયા.
બરાબર બરાબર
પછી એ બાપુ ક્યાં ગયા એ ભગવાનને ખબર, એ પાછા અહીંયા પધાર્યા નહીં.
બરાબર.
હવે એક બે ને અનેક દાખલા છે.
અનેક દાખલા.
અને અહીં પ્રસાદી કોઈ ભક્તોને દેવી હોય તો એમનું શું પ્રોસેસ છે એમ?
હા, આખા એક રવિવારની પ્રસાદી દેવી હોય તો એના પચીસ થી ત્રીસ હજારની વચ્ચે માણસો વધઘટ થતા હોય. આમાં જો એમાં પૈસા વધઘટ થાય.
હા, બરાબર
અને ગુંદી દેવી હોય તો એસી કિલો ગુંદી, ગાંઠિયા દેવા હોય તો ચાલીસ કિલો ગાંઠિયા, ઘોરું દેવું હોય તો પચાસ કિલો ઘોરું, ખીચડી દેવી હોય તો ખીચડી અઢી મણ ખીચડી જોઈએ. એટલે આ પ્રમાણે. અને કોઈને આખી રવિવારની પ્રસાદી દેવી હોય તો એના ફિક્સ પૈસા બાંધેલા કે ભાઈ પચીસ થી ત્રીસ હજારની અંદર ખર્ચો થાય.
બરાબર બરાબર છે
અને ચા ગાંઠિયાનો એક દિવસનો ખર્ચો પચીસો રૂપિયા એક દિવસ.
બરાબર છે. હવે તમારો વધારે સમય ન લેતા એક છેલ્લે વાત કરું કે આ જે લપસિયા ખાવાનું છે માનતા, ઈ કોને જણાવી અને એની માહિતી ક્યાંથી મળી તમને કે ભાઈ એક શરૂઆતથી લઈને પ્રોસેસ કઈ રીતે આવી એમ કે એ ખબર કેમ પડી?
લોકવાયકા પ્રમાણે કે પાંડવો ખુદ અહીંયા આવેલા ને લપસિયા ખાધેલા.
હા, બરાબર છે
એટલે ગઈઢિયાના ગઈઢિયા, એના ગઈઢિયા, એના ગઈઢિયા. આ ગામ રાજાશાહી વખતનું ગામ છે, રાજાશાહી વખતનું કોઈ બાંધેલું, રાજાશાહીમાં બાંધેલું.
બરાબર છે
અમર અમર અમરેશ્વર મહાદેવનું મંદિર છે ગામમાં, અમરસિંહ બાપુ રાજ કરતા.
બરાબર. હા
તો જ્યારે કહેવાય ને કે ઓલો મરકીનો રોગ આવેલો જે તે સમયે, ત્યારે અમરસિંહ બાપુએ પણ અમરેશ્વર મહાદેવની સ્થાપના કરેલી ગામમાં કે અમરેશ્વર મહાદેવ અમારા ગામની અંદર અમારી સ્થાપના કરી, આ મરકીના રોગમાંથી અમારા ગામને તારજો.
હા હા, બરાબર
તો ત્યારથી આ પરંપરા હાલી જ આવે છે વર્ષો ત્યાં લપસિયાની. કોઈ જણાવેલું જાણેલું નહીં, લોકવાયકા પ્રમાણે લપસિયા હાલ્યા જ આવે છે આમનામ.
બરાબર. ખૂબ આનંદ થયો બાપુ તમને મળીને. હમણાં બાપુએ જેમ વાત કરી એમ આપણે અહીં આવડમાના દર્શન કરશું, જે ભીચરીમાં તરીકે અહીં ઓળખાય છે. અહીં માતાજીના દર્શન કર્યા બાદ આપણે સાત વાર લપસિયા ખાશું. મિત્રો, તમે જોઈ શકો છો એ બધા રોગો ફક્ત મીઠાની માનતા રાખવાથી દૂર થાય છે. તો આપણી સાથે જોડાઈ ગયા છે રાજભાઈ ગોંડલિયા, તે આપણને જણાવશે અહીંની બધી પ્રોસેસ. હા રાજભાઈ,
હા, જો કોઈ પણ એને પગની કાંઈ પણ જાતની તકલીફ હોય, પગ દુખતા હોય કે એવી કાંઈ, તો માતાજીને મીઠું તો ચડે જ, પણ ભેગા આવા પગની જોડી ચડાવવી પડે. પછી હાથ દુખતા હોય તો આવી રીતે હાથ ચડાવવા પડે લાકડાના. પછી શરીર આખું દુખતું હોય તો આ રીતે આખું શરીર આવે, આ શરીર ચડાવવું પડે. પછી આંખોની કાંઈ પણ જાતની તકલીફ હોય તો આવી કાચની આંખો આવે એ ચડાવવી પડે. સાથે મીઠું તો કોઈ પણ જાતની તકલીફ હોય ચડાવવી પડે. પછી બહેનોને વાળની તકલીફ હોય, વાળ કોઈ પણ જાતની.
આ શોપ પરથી તમને માનતાને લગતી બધી જ વસ્તુ મળી રહેશે, તેમજ માનતા માનવા માટેનું મીઠું પણ અહીંથી જ મળી રહેશે. અહીં દુકાનની બાજુમાં જ ચા અને ગાંઠિયાની પ્રસાદી આપે છે. અને ખાસ વાત મિત્રો, સ્ક્રીન ઉપર આપેલ નંબર પરથી આવું ઓટોમેટિક મશીન તમને ઓર્ડર ઉપરથી મળી જશે. તેમજ મિત્રો, અખંડ જ્યોતના દીવા પણ મળી જશે.
હાલે ફોટા પાડજે ભાઈ, બીજું કાંઈ.
તો આજે આપણી સાથે જોડાઈ ગયા છે શૈલેષભાઈ અને નાથા બાપા. તો એ એક એમની જીવનગાથાની એક વાત કરશે આપણી સાથે. હાજી,
તમે પૂછો.
તો તમને શું પ્રોબ્લેમ હતો, શું તકલીફ?
બે મિનિટ રાજકો આવી ગયો આપણે.
હા,
હાલી શકતો નતો એમ. માતાજીને પ્રાર્થના કરી પછી હાલી ગઈ તો હું અહીં આવીશ.
બરાબર છે.
મેલ માટે માંડા માંડા
આ તું માલામાંથી આવું, Rajkot માલામાંથી આવું,
માંડાથી અહીંયા હાલીને આવો તમે,
આજી ડેમ આગળ.
માંડામાંથી આવીને આવું.
બરાબર.
અહીં આવીને સેવા થાય એ કરું છું.
હા, વાહ ભાઈ વાહ,
આપણે કાંઈ નથી, કાંઈ વાડી મારે નથી દાડી, સેવા થાય એ કરવું છું ને આવું છું. એટલે હાલતો હાલતો થઈ ગયું ટૂંકમાં.
વાહ.
આમ ટૂંકમાં આંચકો ખરો, પહેલી આંચકો જ છે.
ચલો,
એક હાથના પગ પગ બે જડાઈ ગયું, અડધી વાડી જડાઈ ગયું.
હલો,
તેદું આવું દસ વર્ષ ઉપર થઈ ગયું, તેદું આવું.
દસ વર્ષ થયા તમે આવો.
હા, દસ વર્ષ થઈ ગયા.
હાલો, જય ભીચરીમાં.
જય Bhichari.
તો આજે જોઈએ છે મારે એક સબસ્ક્રાઈબર જે તમે છો, તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમને જણાવો કે નેક્સ્ટ વિઝિટ અમે ક્યાંની કરીએ. અમે બહુ જ જલ્દી તે Video લઈને તમારી પાસે આવી જશું.